એક સમય એવો હતો ને કે મારા પપ્પા કોઈ વસ્તુ વગર રહેવા ન દેતા અને સમયે એવો સમય લાવી દીધો ને કે પપ્પા વગર જ રહેવું પડે છે. સમય સમયની વાત છે. જય દ્વારકાધીશ મિત્રો, મારા ઘરે પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી એવા મગના ચીલા બનતા હતા. એના માટે બધી વસ્તુ રેડી કરી દીધી અને બધા કહેતા હતા કે મગની દાળ ખાવામાં બહુ જ હેલ્ધી અને પ્રોટીનવાળી હોય છે, એટલા માટે કાલે સાંજે જ પલાળીને રાખી દીધી હતી અને સવારમાં ખાટા દહીંમાં ક્રશ કરી અને 2 કલાક રહેવા દીધી હતી. ચિરાગ કહે છે, તારે હેલ્ધી અને પ્રોટીનવાળું જ બનાવવું છે તો પછી તું એક કામ કરને, ઓલિવ ઓઇલમાં બનાવને, કેમ કે એ પણ ખાવામાં બહુ જ હેલ્ધી હોય છે. પછી મેં ઓનિયન અને કેપ્સિકમ નાખી દીધા, મેં સવારમાં કટ કરી નાખ્યા હતા અને પછી ઉપરથી લબાલબ પનીર નાખવાનું ચાલુ કર્યું હતું, કેમ કે મેં કાલે સાંજે ઘરે જ બનાવી નાખ્યું હતું પનીર. અને આમ પણ કેટલા દિવસથી પનીરવાળી વસ્તુ નહોતી ખાધી એટલા માટે. અને પનીર જો ક્રશ કરેલું હોય તો મને બહુ જ ભાવે છે, જો એના કટકા કરીને નાખીએ તો મને નથી ભાવતું એટલા માટે. ચિરાગ કહે છે, ઉપરથી ચીલી ફ્લેક્સ અને તું ફટાફટ ઓરેગાનો નાખી દે અને થોડો ઢોસા પાવડર મસાલો પણ નાખજે, એટલા માટે મેં ઢોસાનો મસાલો નાખી દીધો હતો. અને પછી મારા મગના ચીલાને મેં 2 મિનિટ માટે ઉપર ઢાંકણ ઢાંકીને રહેવા દીધા હતા. મારું ઢક્કણ મેં ખોલ્યું તો સ્મેલ પણ એટલી મસ્ત આવતી હતી. ચિરાગ કહે, મને ઢોસા ના ભૂલાઈ જાય હો. મેં કીધું, હા હા, મને પણ એવું જ લાગે છે. પછી મેં બે નાના નાના પીસ કરી નાખ્યા હતા, કેમ કે ચિરાગ જો હું બે પીસ ના કરું, આખો રહેવા દઉં તો એ આખો જ ખાઈ જાય એટલા માટે, કેમ કે મારે પણ ટેસ્ટ કરવાનું હતું. ચિરાગ કહે છે, તું એક કામ કર, મને પહેલાં ટેસ્ટ કરી લેવા દે, પછી બીજો બનાવજે. મેં કીધું, ના ના, ટેસ્ટમાં તો બહુ જ મસ્ત આવશે, કેમ કે મેં ફૂલ પનીર, કેપ્સિકમ અને ઓનિયન નાખ્યા હતા અને ઓલિવ ઓઇલમાં બનાવ્યા હતા એટલા માટે. ચિરાગ કહે છે, ચાલ કંઈ વાંધો નહીં, બીજો બનાવી લે. એમાં પણ ફટાફટ લબાલબ ચીઝ નાખી દીધું હતું. ના ભાઈ, પનીર નાખ્યું હતું, ચીઝ તો આમાં આવે જ નહીં હો. પછી ચિરાગ કહે છે કે અરે વાહ, મેં ટેસ્ટ કર્યો, મને બહુ જ મજા આવી. તો મને કહે છે કે મારે આજે બેઠા બેઠા તો ખાવાનું જ નથી, એવું લાગે છે ઊભા ઊભા જ ખાઈ લેશે, એટલો મસ્ત બન્યો છે. મેં પણ ટેસ્ટ કર્યો, મને પણ બહુ જ મજા આવી હતી. તમે પણ બધા ઘરે બનાવજો હો, કે અને મેં તો પહેલી વાર ખાધા, લાગે છે તમે કોઈ ખાધા જ નહીં હોય હો. તમે કોમેન્ટ કરીને કહેજો તમે કઈ રીતે બનાવો છો. મેં બેઠા બેઠા મગના ચીલા ખાઈ લીધા અને પછી મારે વસ્તુ લેવા જવાની હતી બહાર, એટલે કાઉફલાન્ડની બધી એડ મેં જોઈ લીધી અને એક્ટિવ કરી લીધા બધા કૂપન, કેમ કે મારે અહીંયા બહુ સરસ મળે છે. હાઇડ એન્ડ સીક બિસ્કિટ લઈ લીધું અને રમત કરતી કરતી નીકળી ગઈ હતી કાઉફલાન્ડમાં વસ્તુ લેવા. પછી તો અહીંયા જાત જાતના ભાત ભાતના ફૂલ જોયા, કેમ કે વેલેન્ટાઇન ડે હતો ને એટલા માટે. મોસંબીમાં પણ અનેક જાતની મોસંબીઓ હતી અને અહીંયા આટલા શિયાળામાં તરબૂચ અને કેરી આવી ગઈ હતી. અને પછી અહીંયા તો Germany નો લાવે એટલું ઓછું, કેટલી જાતના ચીઝ મળે છે અને આમાં ગ્રીન ચીઝ પણ મને મળી ગયું, બોલો લ્યો. અહીંયા તો હું જોઉં ને એટલું ઓછું છે. અને પછી ચિરાગે મને મસ્ત gift આપી દીધું હતું અને gift મને બહુ જ ગમ્યું. આ કાંઈ સસ્તું નહોતું, 27.99 યુરોનું હતું. અહીંયા ઇન્ડિયનો પણ કામ કરે છે હો. અને પછી અહીંયા વરસાદ બહુ જ આવતો હતો અને અમારા ગામડાનો વ્યૂ જો કંઈક આવો આવતો હતો. ચિરાગ કહે, ગામડું એ ગામડું હો, વ્યૂની તો કંઈ વાત જ ના કરતા. અને ચિરાગે બીજું gift પણ આપી દીધું. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.